નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એચ સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં જો મિત્રો તમારે ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય તો જીકાસ પોર્ટલ પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે જીકાસ પોર્ટલની અંદર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી અને કોલેજની અંદર એડમિશન મેળવવાના પાંચ રાઉન્ડ જે છે એ પૂરા થઈ ગયા છે પાંચમો રાઉન્ડ જે છે એ અત્યારે ચાલી રહ્યો છે તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે હવે આ પાંચ રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને હજુ સુધી તમને એડમિશન ના મળ્યું હોય તો તમારે શું કરવાનું છે પાંચમા રાઉન્ડની અંદર તમને ઓફર મળી હોય તો તમારે શું કરવાનું ઓફર ના મળી હોય તો શું કરવાનું છઠ્ઠા સાતમા અને આઠમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે છઠ્ઠા સાતમા અને આઠમા રાઉન્ડ વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે જોવાના છીએ તમે તબક્કા એક અથવા તો તબક્કા બેની અંદર ફોર્મ ભર્યું હોય પરંતુ તમારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો તમારે શું કરવાનું રહેશે અને જે વિદ્યાર્થીઓને કોલેજની અંદર એડમિશન મળી ગયું છે એવા વિદ્યાર્થીઓની કોલેજ જે છે એ ક્યારે ખુલશે તો તમે આ જોઈ શકો છો ચિકાસ કોલેજ એડમિશનના પાંચ રાઉન્ડ પૂરા રાઉન્ડ પાંચમાં ઓફર ના મળી હોય તો શું કરવું ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો તમે શું કરી શકો છો રાઉન્ડ છ સાત અને આઠ વિશેની સંપૂર્ણ માહિતી આપણે જોવાની છે અને જે વિદ્યાર્થીઓને એડમિશન મળી ગયું હોય એવા વિદ્યાર્થીઓની કોલેજ જે છે એ ક્યારે ઓપન થશે તો સૌ પ્રથમ આપણે જીકાસ પોર્ટલ પર પહોંચી જઈએ છીએ અને ત્યાં જઈને હું તમને બતાવું છું કે ઓફર મળી હોય તો તમારે શું કરવાનું છે અને ઓફર ના મળી હોય તો તમારે શું કરવાનું છે જો તમને પાંચમા રાઉન્ડની અંદર ઓફર મળી હશે તો તમારું જે આ ઓફરનું સેક્શન છે આ રીતે ગ્રીન કલરનું થઈ ગયેલું હશે પરંતુ જો તમને પાંચમા રાઉન્ડની અંદર ઓફર નહીં મળી હોય તો જે આ કન્ફર્મેશનનું ખાનું જે રીતે લાલ કલરનું છે એ રીતે તમારું ઓફરનું બોક્સ છે એ પણ આ રીતે લાલ કલરનું હશે અને નીચે પેન્ડિંગ જે એ લખેલું હશે જો તમને પાંચમા રાઉન્ડની અંદર અહીંયા તમે જોઈ શકો છો આ વિદ્યાર્થીને ઓફર મળે છે એ પ્રમાણે તમારા સમય આ રીતે કન્ફર્મ ઓફરનું બટન આવી ગયું હોય તો તમારે કન્ફર્મ ઓફર પર ક્લિક કરવાનું છે એના પછી તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે એ ઓટીપી અહીંયા નાખવાનું છે અને પછી તમારા સામે ઓફર લેટર ડાઉનલોડનો ઓપ્શન આવશે એ ઓફર લેટર ડાઉનલોડ કરી અને મોડામાં મોડું આજ સાંજ સુધીમાં એટલે કે ત્રેવીસ તારીખે સાંજ સુધીમાં જઈ અને તમે જે કોલેજની અંદર એડમિશન એટલે કે જે કોલેજનો તમે ઓફર લેટર ડાઉનલોડ કર્યો હોય એ કોલેજમાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરાવી જરૂરી ફી ભરાવી અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે હવે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓને પાંચમા રાઉન્ડની અંદર ઓફર મળી નથી તો આ વિદ્યાર્થીઓને અહીંયા જે છે એ નો રેકોર્ડ ફાઉન્ડ લખેલું આવતું છે એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશનની અંદર લખેલું આવતું છે નો રેકોર્ડ્સ ફાઉન્ડ એટલે કે એમને એક પણ કોલેજ દ્વારા જે છે એ ઓફર મળે નથી તો આ રીતે નો રેકોર્ડ ફાઉન્ડ લખેલું આવતું છે તો તમારે શું કરવાનું છે સિમ્પલી છઠ્ઠો રાઉન્ડ આવે છે એની વેઇટ કરવાની છે છઠ્ઠો સાતમો અને આઠમા રાઉન્ડ છે એની અંદર તમને ચોક્કસથી એડમિશન જે છે એ મળી જશે કારણ કે તમે જે પણ કોલેજો સિલેક્ટ કરી છે એ દરેક કોલેજની અંદર બેઠકો જે છે એ હજુ સુધી ખાલી જ પડી છે તમારે ખાલી એક વાત ચેક કરવાની છે કે તમારે એકવાર વ્યૂ મેરિટ કટ ઓફની અંદર વ્યૂ જે છે એ તમે લેપટોપ કે કમ્પ્યુટરની અંદર વ્યૂ મેરિટ કટ ઓફ પર ક્લિક કરશો તો એ કોલેજનું કટ ઓફ અને તમારા પર્સન્ટેજ જે છે એ બંને દેખાડશે તો તમારે ચેક કરી લેવાનું છે કે એ કોલેજના કટ ઓફ પ્રમાણે તમારું નામ જે છે એ આવે છે કે નહીં જો તમને ઓફર મળી ગઈ છે તો તમારે જે છે એ મોડામાં મોડું આજે સાંજે એટલે કે ત્રેવીસ તારીખ સાંજે એ કોલેજમાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરાવી અને જે છે એ એડમિશન કન્ફર્મ કરાવી લેવાનું છે જો તમને ઓફર નથી મળી તો તમારે સિમ્પલી છઠ્ઠો રાઉન્ડ છે એની વેઇટ કરવાની છે હવે આપણે જોઈએ કે છઠ્ઠા રાઉન્ડનું મેરીટ લિસ્ટ છે એ ક્યારે આવશે અને છઠ્ઠા સાતમા અને આઠમા રાઉન્ડ વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું અને એના પછી કોલેજ ક્યારે શરૂ થશે એના વિશેની માહિતી જે છે હું તમને આપવાનો છું તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ જીકાસ પોર્ટલ પર જે આ શેડ્યુલ છે એ જાહેર કરવામાં આવેલું છે એ અંતર્ગત ત્રેવીસ તારીખ સુધીમાં તમારે જે છે એ પ્રથમ રાઉન્ડ એટલે કે પ્રવેશ તબક્કો પાંચ માટે જે છે એ પાંચમો રાઉન્ડ છે એની અંદર તમારું જે સિલેક્શન થઈ ગયું હોય તો તમારે મોડામાં મોડું ત્રેવીસ છ બે હજાર પચીસ સુધીમાં જઈ અને કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે જે છઠ્ઠો રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ પચીસ છ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે અને જો તમારું એ રાઉન્ડની અંદર સિલેક્શન થઈ જાય છે એટલે કે એ એ રાઉન્ડની અંદર તમને કોલેજ દ્વારા ઓફર આપી દેવામાં આવે છે તો તમારે મોડામાં મોડું છવ્વીસ છ બે હજાર પચીસ સુધીમાં પહેલાં ઓફર કન્ફર્મ કરવાની છે એના પછી ઓફર લેટર ડાઉનલોડ કરવાનું છે ઓફર લેટર ડાઉનલોડ કર્યા પછી ઓફર લેટરની એક પ્રિન્ટ નીકાળવાની છે તમારા તમામ જરૂરી ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે સાથે તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્ષ અને પછી તમારે જે છે એ જે તે કોલેજની ફી કોલેજમાં જઈ અને કોલેજ ખાતે ઓફલાઈન જઈને ભરવાની રહેશે અને જે સાતમો રાઉન્ડ છે એનું જે છે એ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ ફાઇનલ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને જો તમારું સાતમા રાઉન્ડની અંદર ઓફર લેટર આવે છે તો તમારે મોડામાં મોડું ત્રીસ છ બે હજાર પચીસ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવે લેવાનું રહેશે અને પ્રવેશ માટેનો અંતિમ રાઉન્ડ જે છે એ બે સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે અને તમારે જે છે એ ત્રણ સાત બે હજાર પચીસ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવે લેવાનું રહેશે એ લખ્યું છે એ પ્રમાણે સૌ પ્રથમ તમારે ઓફર ચકાસવાની જો તમને ગમતી કોલેજ દ્વારા ઓફર આપી દેવામાં આવતી હોય તો તમારે જે છે એ કન્ફર્મ ઓફર પર ક્લિક કરવાનું ઓટીપી સબમિટ કરવાનું અને જે છે એ ઓફર લેટરની એક પ્રિન્ટ લઈ લેવાની ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમામ લઈ જવાના અને તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્ષ પણ જે છે એ તમારે સાથે લઈ જવાની રહેશે અને યુનિવર્સિટી કોલેજ ખાતે જે પણ જરૂરી ફી થતી હોય એ ફી ભરી અને ઓટીપીથી એડમિશન જે છે એ કન્ફર્મ કરવાનું રહેશે અહીંયા ત્રણ સૂચના આપવામાં આવી છે એ પ્રમાણે વિદ્યાર્થીઓને તેમણે મળે પ્રવેશની તમામ ઓફર પૈકી તેમની પસંદગીની કોઈ એક ઓફર સ્વીકારી યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મેજર વિશ્વમાં પ્રવેશ કન્ફર્મ કરાવો એટલે કે તમને આઠથી દસ કોલેજો દ્વારા તમે જે પણ કોલેજો સિલેક્ટ કરી છે એ તમામમાંથી ઓફર આપવામાં આવી હતી અથવા તો એમાંથી ચાર પાંચ અથવા તો બે ત્રણ અથવા તો એક જે પણ ઓફર આપવામાં આવી હોય એ તમારી મનગમતી કોલેજ હોય તો તમારે જે છે એ ઓફર કન્ફર્મ કરવાની છે પછી રાઉન્ડ પાંચમાં ઓફર લેટર મેળવેલી વિદ્યાર્થીઓએ ત્રેવીસ છ બે હજાર પચીસ સુધીમાં એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે એટલે કે તમને રાઉન્ડ પાંચની અંદર ઓફર લેટર મળ્યો હોય તો મોડામાં મોડું ત્રેવીસ છ બે પચીસ સુધીમાં એડમિશન જે છે એ કોલેજમાં જઈ અને કન્ફર્મ કરાવી લેવાનું રહેશે અને બીજા તબક્કામાં પ્રવેશના ચાર રાઉન્ડ અંતિમ રાઉન્ડ રહેશે એટલે કે આના પછી એડમિશન મેળવવા માટેના હવે એક પણ રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં તો અહીંયા મેં તમને કહી દીધું કે જે છે એ રાઉન્ડ પાંચની અંદર ઓફર નામ મળે તો શું કરવાનું અને રાઉન્ડ છ સાત અને આઠ વૃષ્ટિની સંપૂર્ણ માહિતી જે છે એ મેં તમને આપી દીધી છે હવે આપણે વાત કરીએ કે તમારે જે છે એ ફોર્મ વેરીફાય કરવાનું રહેગ્યું તો શું કરવું અને એના પછી કોલેજ ક્યારે ખુલશે એની માહિતી જે છે હું તમને આપવાનો છું તો તમે જોઈ લો જે વિદ્યાર્થીઓને ફોર સ્ટુડન્ટ્સ વુ મિસ્ડ દ યુજી વેરીફિકેશન એટલે કે જેને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે એમણે તબક્કા એક અથવા તો તબક્કા બેની અંદર ફોર્મ ભર્યું છે પરંતુ કોઈ પણ કારણોસર તેઓ નજીકના વેરિફિકેશન સેન્ટર પર જઈ અને ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું છે તો એવા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર જે છે એ આવી ચૂકે છે જો તમે જીકાસ પોર્ટલ પર યુજી માટે અરજી સબમિટ કરી હતી પરંતુ વેરીફાઈ કરવાનું ભૂલી ગયા અથવા તો તમારી અરજી અનલોક કરી પરંતુ સબમિટ અને વેરીફાઈ નહોતી કરાવી તો તમે ત્રેવીસ છ બે હજાર પચીસથી પચીસ છ બે હજાર પચીસ દરમિયાન નજીકના વેરિફિકેશન સેન્ટર પર જઈ અને વેરીફિકેશનની પ્રક્રિયા જે છે એ પૂરી કરી શકો છો તો આ બે તારીખે તમારે ખાસ ધ્યાન રાખવાની છે આજે ત્રેવીસ છ બે હજાર પચીસથી પચીસ છ બે હજાર પચીસ આ ત્રણ દિવસ ત્રેવીસ ચોવીસ અને પચીસ જૂન આ ત્રણ દિવસો દરમિયાન તમે નજીકના કોઈપણ વેરીફિકેશન સેન્ટર પર જઈ અને તમારી અરજી જે છે એ વેરીફાઈ કરાવી શકો છો અને આ વિદ્યાર્થીઓને તમારી અરજી સત્યાવીસ છ બે હજાર પચીસથી શરૂ થતા રાઉન્ડ સાત માટે ધ્યાનમાં લેવામાં આવશે તો તમને રાઉન્ડ સાત અને રાઉન્ડ આઠની અંદર એડમિશન મળી જશે તો તમારી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય તમે આખું ફોર્મ ભરી દીધું છે ફાઇનલ સબમિટ પણ આપી દીધું છે માત્ર ખાલી જે વેરીફિકેશનનું બોક્સ જે છે એની અંદર રેડ કલર આવે છે એટલે કે એ વેરીફિકેશન કરવાનું બાકી છે તો તમે પચીસ છ બે પચીસ સુધીમાં વેરીફાઈ જે છે એ અરજી કરાવી શકો છો અને રાઉન્ડ સાતથી તમારું જે છે એ મેરિટ લિસ્ટની અંદર નામ આવવા લાગશે તો તમારે જે છે એ અરજી વેરીફાઈ કરવાની બાકી રહી ગઈ હોય તો તમે જે છે એ મોડામાં મોડું પચીસ છ બે પચીસ સુધી કરાવી શકો છો અને તમને છેલ્લા બે રાઉન્ડની અંદર મેળવવાની જે છે એ એડમિશન મેળવવાની તક રહેશે અને અત્યાર સુધી જે ચાર રાઉન્ડ પૂરા થયા છે એની અંદર ટોટલ એક લાખ નેવ્યાસી હજાર અઠ્ઠાણું વિદ્યાર્થીઓ જે છે એ વેરીફાઈ થયેલા છે અને એની અંદરથી એક લાખ બત્રીસ હજાર ઝીરો ઓગણીસ વિદ્યાર્થીઓ જે છે એ કોઈ પણ યુનિવર્સિટી કે કોલેજ ખાતે એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લીધું છે ટોટલ ચાર લાખ પ્લસ જે છે એ સીટ છે યુનિવર્સિટીની તો હજુ ઘણી બધી બેઠકો જે છે એ ખાલી પડી છે તો ઘણા બધા વિદ્યાર્થીઓ રાઉન્ડ પાંચની અંદર એડમિશન મેળવશે જે વિદ્યાર્થીઓ બાકી રહી ગયા છે એમને ચોક્કસથી રાઉન્ડ છ રાઉન્ડ સાત અને રાઉન્ડ આઠની અંદર ચોક્કસથી એડમિશન મળી જશે તો તમારે એના માટે જે છે એ ચિંતા કરવાની જરૂર નથી અને અહીંયા તમે જોઈ લો જે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર છે એની અંદર પણ સોળ હજાર છસો ચાલીસ વિદ્યાર્થીઓ જે છે એ પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન મેળવી લીધું છે એ વિદ્યાર્થીનું બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ આજે જાહેર કરવામાં આવશે હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર એડમિશન મેળવી લીધું છે અથવા તો હવે એડમિશન મેળવવાના છે એમની કોલેજ જે છે એ ક્યારે ઉપર થશે તો જે વિદ્યાર્થીઓ બીજા અને ત્રીજા વર્ષની અંદર અભ્યાસ રહ્યા છે અંડર ગ્રેજ્યુએશનની અંદર એટલે કે તમારા જે સિનિયર છે કારણ કે તમે કોલેજની અંદર નવા હશો અને તમારા સિનિયર હશે કે જેઓ બીજા અને ત્રીજા વર્ષની અંદર અભ્યાસ કર્યા છે એમની કોલેજ જે છે એ ઓલરેડી ઓપન થઈ ગઈ છે બીજા અને ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ સ્નાતક કક્ષાએ અને જે વિદ્યાર્થીઓ અનુસ્નાતક કક્ષાએ બીજા વર્ષની અંદર એટલે કે ત્રીજા અને ચોથા સેમેસ્ટરની અંદર અભ્યાસ કરવાના છે એવા વિદ્યાર્થીઓની કોલેજ જે છે એ ઓલરેડી ઓપન થઈ ગઈ છે હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ સ્નાતક કે અનુસ્નાતક જે પ્રથમ સેમેસ્ટરની અંદર પ્રવેશ મળ્યો છે એટલે કે પ્રથમ વર્ષની અંદર એડમિશન મળ્યો છે એવા વિદ્યાર્થીઓની કોલેજની જે છે એ શરૂ થવામાં હજુ ઘણો ટાઈમ લાગશે કારણ કે હજુ એડમિશનની પ્રક્રિયા છે એના પછી તમારું જે છે એ ઓરિયન્ટેશન તમામ પ્રોગ્રામ છે એ કરવામાં આવશે તો ઇન શોર્ટ આ વિદ્યાર્થીઓની કોલેજ જે છે એ પંદર જુલાઈ પછી ખુલી શકે છે સ્નાતક અને અનુસ્નાતકના જે વિદ્યાર્થીઓ પ્રથમ સેમેસ્ટરની અંદર એડમિશન મેળવે છે એમની કોલેજ જે છે એ પંદર જુલાઈ પછી ખુલી શકે છે પહેલાં સ્નાતકની કોલેજ ખુલશે તો એમની કોલેજ જે છે એ કારણ કે તમે જોઈ શકો છો સ્નાતકના જે વિદ્યાર્થીઓ છે એમના માટે જે છે એ ચોથો રાઉન્ડ ત્રણ સાત બે હજાર પચીસના રોજ જે છે એ પૂરું થઈ જાય છે એના પછી તમારી કોલેજ જે છે એ ખુલશે તો સ્નાતક માટે જે છે એ પંદર જુલાઈ પછી જે છે એ તમારી કોલેજ ખુલી શકે છે આની કોઈ એક્ઝેટ ડેટ હજુ સુધી ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી નથી પરંતુ જ્યારે પણ એક્ઝેક્ટ ડેટ આપવામાં આવશે તો એની માહિતી પણ તમને એચએનજી સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલ દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે અને જે વિદ્યાર્થીઓને પીજીની અંદર એડમિશન મેળવવાનું છે એમની કોલેજ પણ અંદાજીત એક ઓગસ્ટ પછી ખુલશે મને એવું લાગી રહ્યું છે પરંતુ તમારે એવું માની ચાલવાનું છે કે પંદર જુલાઈ પછી સ્નાતક અને અનુસ્નાતક જે વિદ્યાર્થીઓ પ્રથમ વર્ષની અંદર એડમિશન છે એમની કોલેજ ખુલશે તો મિત્રો આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે તમામ માહિતી મેળવી છે પાંચ છ સાત અને આઠ રાઉન્ડ વિશેની માહિતી સાથે સાથે તમારી અરજી વેરીફાઈ કરવાની રહી ગઈ હોય તો તમારા માટે ખૂબ જ ખુશીના સમાચાર હતા એ પણ આપણે આજના વિડીયોની અંદર જોયા છે અને તમારું એડમિશન થઈ જાય છે તો તમારી કોલેજ ક્યારે ખુલશે એના વિશેની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર મેળવી છે આશા રાખું છું આજનો વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે Thank you. Thank you so much for watching.